નમસ્તે બાળકો, ગુડ મોર્નિંગ.
નાઈ નાઈને બેઠા છે.
આજે આપણે શું શીખશું? કોણ કહેશે? આ ચિત્ર મેં દોર્યું છે, એ શેના માટે દોર્યું છે? કોણ કહેશે?
ખાઈએ.
એ ચિત્રમાં મેં શું શું દોર્યું છે ને, આ એ બધાએ એક એક વસ્તુ ઊભા થઈને કહેવાની છે. એટલે ચિત્રનું આપણે શું કરવાનું છે? અવલોકન કરવાનું છે કે ચિત્રમાં શું શું દોર્યું છે. હાલની સમ ઊભો થા. આ ચિત્રમાં તને શું દેખાય છે? એક વસ્તુ ખાલી કહેવાની છે, તને જી દેખાતું હોય.
ત્રિકોણ.
ત્રિકોણ. સરસ, બેસ જા. હાલ જય, ઊભો થા. આ ચિત્રમાં તને શું દેખાય છે?
પતંગ.
શું દેખાય?
પતંગ.
પતંગ. સરસ, બેસ જા.
ઘાઘરાનો તો
હાલ સિયા, ઊભી થા. આ ચિત્રમાં શું દેખાય?
ઘાઘરાનો પહેરવાનો સવારે બધી
શું દેખાય છે આ ચિત્રમાં? આમાં જોઈને કે શું? હાથ. સરસ, બેસ જા. હાલ દીક્ષ, ઊભો થા.
બાંધવાની ને હાંજે
આ ચિત્રમાં શું દેખાય છે?
ને ગોતીરામાં એમાં
શું દેખાય છે આ ચિત્રમાં? બીજા કોઈ બોલવાનું નથી. સિયા, શું દેખાય આ ચિત્રમાં?
કે આ આ આ આ ઓલા નંબર લખ્યા.
બીજા કોઈ બોલવાનું નથી. જય, શું દેખાય છે? શું?
જતા જતા.
ઝંડો. ક્યાં બતાવજો ઝંડો આમાં.
એમાં
બેસ જા. હીરવા, ઊભી થા. આ ચિત્રમાં શું દેખાય તને? ઝંડો. ઝંડા સિવાય બીજું શું દેખાય છે?
પછી ફુગો.
સિયા, તાર બોલવાનું નથી. શું દેખાય હીરવા? ઝંડા સિવાય બીજું શું દેખાય છે? ફુગા સિવાય બીજું બીજું શું દેખાય છે?
આવું છે ને તમારે બધાને ઉઘરાણી
બેસ જા. એને શું કહેવાય? પેન્સિલ કહેવાય. શું કહેવાય? સરસ. હાલો નિસમ, ઊભો થા. બીજું આ બધા બોલી ગયા, એ એક ને એક બોલવાનું નથી. એના સિવાય બીજું શું દેખાય છે?
ગ.
ઘર. સરસ, બેસ જા. હાલો જય, બીજું શું દેખાય છે? જે હમણાં બોલ્યા એના સિવાય. બોલ્યા હોય એને એ નથી બોલવાનું, એના સિવાય બીજું બોલવાનું છે. શું દેખાય?
પતંગ.
પતંગ બોલી ગયો તો તું. એના સિવાય શું દેખાય છે?
હા.
હાથે આવી ગયો. સિયા બોલી હતી.
ફુગા.
ફુગા. ફુગા એ સિયા બોલી ગઈ. બીજું શું દેખાય છે?
પેન્સિલ.
શું? પેન્સિલ. પેન્સિલમાં કઈ જાડી પેન્સિલ કે પતલી પેન્સિલ?
પતલી.
પતલી. સરસ, બેસ જા. હાલ સિયા, ઊભી થા. શું દેખાય છે આમાં?
વળી ધ્યાન આવે ત્યાં પણ તો મેં કીધું હાલો મારે મોટા થાય એટલે પહેરી તું એ વાંધો.
શું? ઝાડવું. સરસ. હાલ પ્રિન્સ, દીક્ષ ઊભો થા. ચિત્રમાં શું દેખાય છે?
પેન્સિલ.
પેન્સિલ. પેન્સિલ સિવાય? પેન્સિલ બોયલો, એના સિવાય બીજું તો શું દેખાય છે? શું દેખાય છે? પેન્સિલ સિવાય શું દેખાય છે? પેન્સિલ સિવાય એકડો દેખાય છે ક્યાંય? ક્યાં એકડો બતાવાલ. એકડો ક્યાંય દેખાય છે? ક્યાં બતાવાલ?
બેન ને
બતાવાલ. અહીંયા જઈને હાથ અડાડ. એકડો હોય અહીંયા. એકડો આમાં ક્યાંય દેખાય? ક્યાં?
તેલ લેવા બધાને રાતે ન થઈ ગયા.
આમાં એકડો નથી દેખાતો તને ક્યાંય? જાર્યો. આ શું હે? એકડો હે ને? આ બેસ ચાલ. હીરવા, આવે તને શું દેખાય છે આમાં ચિત્રમાં? ઊભી થા. ચિત્રમાં શું દેખાય?
માંથી સુધી માંથી ન્યા.
શું દેખાય છે ચિત્રમાં? એ આવી ગયું પેન્સિલ. એના સિવાય શું દેખાય છે? એ આવી ગયું. એના સિવાય શું દેખાય છે? ઝંડો આવી ગયો. એના સિવાય? બેસ જા, બેસ ચાલ. હાલો નિસમ, શું દેખાય ચિત્રમાં? જે આવી ગયું એ નથી બોલવાનું, એના સિવાય બોલવાનું છે હો નિસમ. શું આવી ગયું નથી ચિત્રમાં? બધા જે બોલ્યા એમાંથી કયું આવ્યું નથી?
આ વચલો ડાગલો, વચલો ડાગલો.
શું? વચલો ડાગલો, સ્માઈલી. સ્માઈલી કહેવાય. શું કહેવાય? સ્માઈલી. સરસ, બેસ ચાલ. હાલ જય, બીજું આમાં શું નથી આવ્યું? જી નથી બોલ્યા એ જ બોલવાનું હોય હો. આમાંથી જે બોલ્યા હોય ને એ નથી બોલવાનું. કયું નથી બોલ્યા ચિત્રમાં? જો.
બોલ.
શું ઓલું?
આ.
એ ઝાડુ એ આવી ગયું. નિસમ બોલ્યો, એને સ્માઈલી કહેવાય. બીજું શું નથી આવ્યું? અહીંયા જઈને હાથ અડાડ એટલે ખબર પડે. બીજું શું નથી આવ્યું? હા, એને શું કહેવાય?
ફોન.
શું કહેવાય?
ફોન.
ફોન નથી. ના, એ ફોન નથી. ના, ચોકલેટ નથી.
ચોકલેટ. તો શું?
લંબચોરસ છે. શું હે?
લંબો.
બેસ ચાલ. હાલ સિયા, ઊભી થા. જે આવ્યું એ નથી બોલવાનું, એના સિવાય બોલવાનું છે. બોલ, શું દેખાય?
હા.
પેન્સિલ.
પેન્સિલ આવી ગઈ. એના સિવાય
શિયા.
શું? હા, એ સરસ. બેટી બચાવો બેટી પઢાવો. હાલ દીક્ષ, શું દેખાય ચિત્રમાં? ચિત્રમાં શું દેખાય? અય, શું દેખાય ચિત્રમાં? હવે કાંઈ બાકી છે ચિત્રમાં? હવે કોને ખબર છે ચિત્રમાં શું બાકી છે? બે જા દીક્ષ નીચે. નિસમ, ચિત્રમાં શું બાકી છે? આમાંથી શું બાકી રહ્યું કે જોઈ? ચિત્રમાં શું બાકી છે? શું બાકી છે ચિત્રમાં? કાંઈ બાકી રહ્યું નથી રહ્યું? આમાં કાંઈ લખેલું બાકી નથી રહ્યું? શું લખેલું બાકી રહ્યું હે? શું શું અહીંયા જઈને હાથ અડાડજો તો ખબર પડે. હા, એ ઉપર શું લખેલું છે? ચિત્રનું અવલોકન કરો, એ બાકી રહ્યું ને? એના સિવાય બીજું શું બાકી રહ્યું છે? હા, એ બાકી. પછી એના સિવાય શું આ? હા, એ બધું એક જ છે. ચિત્રનું અવલોકન કરો એ આખું એક જ છે. પછી નીચે તાર પાસે અહીંયા નામ લખેલું રહ્યું, બાકી નથી? પછી બીજું શું બાકી છે? હા, સરસ. બેસ, ચાલો. કર્યું ને આપણે? શું કર્યું આમાં? ચિત્રનું અવલોકન કર્યું ને?